કરવા મારી એક બીજી બેન આવી ગઈ છે, મારી ફેવરિટ સિસ્ટર છે. જો આ શું?
હાય કે તો
હા, એ મૂડમાં નહીં, હમણાં રોકી રોકી કે કે ઓકી ઓકી. આ કોણ છે?
હાય, કેમ છો બધા એમ તો કે
હાય, કેમ છો એમ તો કે. આ માર પટેલ છે. તમારું નહીં હો, મને કે ખાવીશ તે જા તો લાવી હું કામ લાવી
લાવો. બોલવાની બાંકુ નાખે.
વાડીમાં આને લીધો મોટો જબરો ગોળો ભરવા જાય પાણી, અને વાડીમાં સિંગ વાવી ત્યાં શેઢાડી આવે ને તો અહીંયા આટો મારવા જાય છે, આવ્યા કે નહીં એમ. એ બાર રોવે છે તો એનું લેવા આવી તો આ બેન ના સડાવ્યા પણ અડધી જ પાસ આવ્યા, આને ન સડાવવાનું. બોલો,
ની કાંઈક ખેડૂ દે આમ ઓલું દાંતણું બાતણું કઈક હોય તો.
બહુ મન થયું પણ આવું પાડી કોણ દે નાળિયેર.
પીવાનું બહુ મન છે પણ પાડી કોણ દે નાળી.
તો મિત્રો મેં નાળિયેર પાડી દીધા છે, હવે હું પડું નહીં તો સારું. માઇન માઇન સડાણું ચાર પાડ્યા ને હું ઉતરું ચડું
પાંચ પાડ્યા.
પાંચ પાડ્યા.
તારસન એ ક્યાં
તાર છે નારે સોઈટ
તારસન ક્યાં વિશે રાખ્યું? એ બોલપા જાય છે.
એક હાથ તો હાલે સંતા તારસો એમ ટીંગાઈ જાય તોય નહીં આવે. હા, કર બળા.
હા, મીરાન ખરાવ.
મીરા એક હિસકો ખાઈ લે, તાર સાઈડ કા તાર સાઈડ કા તું હેઠે.
બાઈ મને તારી પગ મૂકવાની ના પાડે.
પણ એને દેપા હું ના કરે? આમાં ભી મેરા કરે, એને ઠોહા વાગે.
એવું જ કરે. જો મિત્રો, આ હે ને વાંદરું થાકી ગયું છે, હવે પોરો ખાય છે. એક ઠેકડો માર બટા.
હઈશ, હાથ ચલાઈ ગયા ને?
તાળસું ન મળ્યું ના હિંચકા ખાઈ દો. આલે તોય મારું બેટું તાળસું ન તૂટે હો, જો.
મારા બહુ વજન છે ને.
બેઠ બેઠી ટોપરું ગોતું જડે તો એક જડ્યું ની બેન લઈ ગઈ. પાણી ખકડે. પાણી ભરી લીધું છે, હવે જાય છે લઈ. જોઈ નાળિયેર પડાઈ. અમારા સામે હેતલબેન આવ્યા છે અને આ મીરાબેન છે જે કારના લગભગ કલાકથી ખાય છે. આ અમારા ભાભી, આ અમારા અલ્પાબેન, અને આ જો બધું આડે ને ધડ બધું ખાવાનું પડ્યું છે.
એ મને કોઈ રસ નથી ખાવા દેતા ને.
અને આ હું હવે એમ બધા ખાવા બેઠા છે. તમારે ખાવું હોય તો ઝડપ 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 ઝડપથી આવી જાવ. હાલો, અને હવે અમે જમી લેશું અને મારા વ્લોગને અહીં એન્ડ આપું. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો. અને હજી ચેનલમાં નવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો. તો આજનો દિવસ તો કેવો રહ્યો તમને બધાને ખબર જ છે, સારો રહ્યો છે. અને હજી ખાવાનું ચાલુ છે. અને હવે અહીંયા બ્લોગને એન્ડ આપું છું. બધા ફેમિલીવાળા આવ્યા છે, મારા પપ્પાની ચારે સકલીઓ એમ ભેગું થઈ ગયું છે. હવે બધા મોડે સુધી જાગશું, મજા કરશું અને સવારે પાછું રૂટિન પ્રમાણે રાબેતા પ્રમાણે કામ ધંધે લાગી જઈશું. તો મળીએ નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.